નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં શક્તિપીઠમાં ખંભલાય માતાજીનો તેત્રીસમો પાટોત્સવ ઉજવાયો. હળવદમાં શક્તિપીઠમાં આવેલ સર્વ માતાજી, ખાસ કરીને ખંભલાય માતાજીનો તેત્રીસમો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. આ પ્રસંગે હોમાત્મક નવચંડી યજ્ઞ યોજાયો. તેના યજમાન પદે મૌલિક કિશોરભાઈ વ્યાસ બેંગ્લોર, પ્રણવ ધીરજલાલ વ્યાસ કચ્છ તેમજ શક્તિસિંહ જાડેજા કચ્છ રહેલ તેમજ યજ્ઞના શાસ્ત્રી હાર્દિક જાનીએ વિધિપૂર્વક યજ્ઞ સંપન્ન કરાવેલ. માતાજીની મહાઆરતી, મહાપ્રસાદ પણ યોજાયો. આ શક્તિપીઠના મહંત અશોકભાઈ શુક્લે આયોજન કરેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.